આજે આપણે વાત કરીશું માણસા તાલુકાના આવેલું સિદ્ધેશ્વરી માતાજીનું મંદિર, જે અમરપુરા, ખાણા, સોલૈયા, ઇટાદરા અને સમો આ ચાર ગામમાં સીમાડામાં આવેલા આ સિદ્ધેશ્વરી માતાજીનું ભવ્ય મંદિર છે. આજે માતાજીનો ભવ્ય પ્રથમ પાટ ઉત્સવ યોજાઈ રહ્યો છે. અહીંયા સવારથી સાંજ સુધી ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે માતાજીના દર્શન કરવા માટે. અને આગળની માહિતી આપણા સિદ્ધેશ્વરી ચેરિટેબલ ટ્રસ્ટના જે ટ્રસ્ટી છે એમના પાસેથી જાણીશું.
જય સિંધેશ્વરી માતા. હું ગોવિંદભાઈ ચૌધરી, અમરપુરા ખરણા નિવાસી, સિંધેશ્વરી ચેરિટેબલ ટ્રસ્ટમાં હું સભ્ય છું. અહીંયા સિંધેશ્વરી માતાનું મંદિર, નવીન મંદિર ગઈ સાલ પૂર્ણ થયું હતું અને જેનો આ વર્ષે ચૈત્ર સુદ અગિયારસના દિવસે પ્રથમ પાટોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે, જેના સંપૂર્ણ દાતાશ્રી સ્વ રહીબેન ગોવાભાઈ રણછોડભાઈ, હસ્તે સુરેશભાઈ ચૌધરી, અમરપુરા ખરણા. આ મંદિર જે સિંધેશ્વરી માતાનું મંદિર આમ તો ચાર સીમાડાના વચ્ચે કહે, પણ એ પાંચથી સાત ગામના સીમાડામાં આવેલું છે. સમૂહ, સોલૈયા, ઇટાદરા, અમરપુરા ખરણા, ગોજારિયા વગેરે ગામો અહીંયા આપણે વણેલા છે. અને અમારા અહીંયા લગ્ન પ્રસંગની પણ એટલી શુદ્ધ વ્યવસ્થા કરવામાં આવી છે કે જે ત્રીસ હજાર રૂપિયાની અંદર અમે અઢીસોથી ત્રણસો માણસો જમાડીએ છીએ. એમાં ગોળ મહારાજ, ચોળી, જગ્યા, ચા પાણી, જમવાનું બધી વ્યવસ્થા અમે આપીએ છીએ. એના સિવાય દર પૂનમે સાડા ચારથી પાંચ હજાર, સાડા પાંચ હજાર વ્યક્તિઓનો જમણવાર અહીંયા થાય છે, જે પ્રસાદીનો લાભ લે અને મા સિંધેશ્વરના દર્શનનો લાભ લે લોકો, એની પણ અમે વ્યવસ્થા કરેલી છે. અને એના સિવાય પણ અહીંયા ઘણી વ્યવસ્થા છે કે નાના બાળકો માટે હિંચકાનું, ગાર્ડનનું, રમતગમતનો અને ઠંડા પાણીની પરબ છે, એટલે બધી વ્યવસ્થા કરી છે. અને દર વર્ષે ચૈત્ર સુદ અગિયારસે મહાયજ્ઞ થાય છે, જે યજ્ઞની અંદર સેવાભાવી માણસોએ મામૂલી ખર્ચમાં ભાગ લઈ શકે એના માટેની પણ અમે વ્યવસ્થા કરેલ છે. અને આ ચૈત્ર સુદ અગિયારસે પણ જમણવાર બાર હજારથી પંદર હજાર માણસનો જમણવાર રાખેલો છે. તો દરેક ભાવિ ભક્તોને અમારું ભાવભીનું આમંત્રણ છે અને આ હેતુથી દરેક મિત્રો, બહેનો, ભાઈઓ માતાજીના દર્શન કરીને લાભ લે એવી અમારી આશા.